નમસ્કાર દોસ્તો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરશું તુવેરના પાકની માવજત કેવી કરી શકાય એની. તો ખાસ કરીને ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. ખાસ મગફળી પછી જે મગફળીમાં રિલે પાક તરીકે જેનું વાવેતર ખૂબ પુષ્કળ માત્રાની અંદર થયું છે, સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારની અંદર પાકનું વાવેતર થયું છે, એ પાક છે મહત્વનો તુવેર પાક. તુવેર છે એ ગુજરાત સાથે સાથે ભારતનો સૌથી અગત્યનો કઠોળ વર્ગનો પાક છે અને ખૂબ સારી એવી તુવેર આપણે બધા જ બપોરે દાળ ભાત, સાંજે દાળ ભાત કે જે દાળ તરીકે તુવેરનો ખોરાક લઈએ છીએ, એ તુવેર આપણા માટે ખૂબ અગત્યની છે. તુવેરનું ખૂબ સારું ઉત્પાદન મળે એવો આપણો પ્રયત્ન હંમેશા રહ્યો હોય છે. તો ખાસ અત્યારે જે રિલે પાક મગફળી સોયાબીનની અંદર જે તુવેર ઊભી છે, એ તુવેરના પાકનો વિકાસ સારો થાય, તુવેરના પાકના મૂળનું ડેવલપમેન્ટ સારું થાય અને જેથી કરીને તુવેરના પાકનો છોડ વધારે સારો બને ને સારું ઉત્પાદન આપી શકે એવા હેતુથી આજના વિડીયોની આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, સૌપ્રથમ ખાસ કરીને જોઈએ તો તુવેરના પાકની અંદર ખાતર કયું આપવું અને કઈ રીતે આપવું એ આપણા માટે ખૂબ અગત્યનું છે. ઘણા બધા મિત્રો એવા છે કે જે કદાચ તુવેરના પાકની અંદર પાયામાં ખાતર આપી દીધા છે. ઘણા એવા મિત્રો છે કે જેણે તુવેરના પાકની અંદર પાયામાં કોઈ પણ પ્રકારનું ખાતર આપેલ નથી. તો હવે તુવેરની અંદર કયા પ્રકારનું ખાતર વાપરવામાં આવે અને કઈ પદ્ધતિથી આપવામાં આવે તો ખેડૂત મિત્રોને એનો ખૂબ સારો એવો લાભ થાય. તો મિત્રો, તમારે ખાતર નાખવાનું હોય તો તમે એસ્ટિમેટેડ જે અત્યારે ભલામણ થયેલી છે એના માટે થઈ અને તમે ખાતર જો નાખો તો 20-20-0-13 કરીને જે NPKS કરીને જે ખાતર આપે છે, બરાબર, APS ના નામે બજારની અંદર મળે છે. એક મણ ખાતર 16 ગુઠાના વીઘામાં, એટલે કે 20 કિલો ખાતર તમારે 16 ગુઠાના વીઘામાં નાખવાનું છે. કેટલું? 20 કિલો. હવે ઘણા તોય લખશે કે એટલું બધું ખાતર ન નખાય, તું નહીં નાખતો, પણ આ જેને નાખવાનું છે એના માટે આ નાખવાનું છે. બાકી ખાતર વગરની પણ ખૂબ સારી એવી તુવેરની ખેતી થાય છે અને ઘણા લોકો કરે છે ને કરવી જોઈએ. પણ 20-20-0-13 જે બજાર 20 કિલો પ્રતિ 16 ગુઠાના વીઘા દીઠ આપણે એનું મતલબ સારા ઉત્પાદન માટે નાખવાનું છે, જેની અંદર 20 કિલો જેટલું નાઇટ્રોજન, 20 કિલો જેટલું ફોસ્ફરસ અને 13 કિલો જેટલું એની અંદર સલ્ફર રહેલું હોય, પોટાશ એમાં હોતું નથી. એટલે જો તમને એવું થાય કે મારે તો સાહેબ પોટાશ હોતન નાખવું તો તમે 12-32-16 નાખી શકો, જેની ગણતરી આના હિસાબથી કરવી પડે. પણ ફોસ્ફરસની માત્રા એની અંદર વધારે હોય એટલે એવરેજ તમે 10થી 12 કિલો જેટલું 12-32-16 નાખી શકો. એની સાથે તમારે સલ્ફર એકલું જે આવે છે એ વીઘે 4 કિલો જે ફાડા સલ્ફર આવે બજારની અંદર એનું 4 કિલો અથવા તો દાણાદાર જે સલ્ફર આવે છે સેવ ફોર્મની અંદર, આ સલ્ફર સહિત તમે વીઘે 2.5થી 3 કિલો જેટલું નાખવું પડે. હું નાખો તો તમે 12-32 જે મિક્સ ખાતરનો ડોઝ આવે છે એને નાખો તો. પણ ઘણાને એવું થાય કે એપીએસ પણ મળતું નથી, 12-32-16 પણ અત્યારે હાજર નથી, તો તમે 20-20 ખાલી આવે છે, 20-20-0 NP કરીને બજારની અંદર આવે છે, નર્મદા કંપનીનું ખાતર આવે છે 20-20-0. આ પણ તમે એક મણ ખાતર, પણ એની જગ્યાએ જો આ નાખવામાં આવે ને એની અંદર સલ્ફર છે એ ખૂબ અગત્યનો છે. ડાળમાં પ્રોટીન બનવા માટે સલ્ફરનો ખૂબ અગત્યનો રોલ રહેલો હોય છે. જો તમે 20-20 એકલું નાખશો તો તમારે એની સાથે સલ્ફર કોઈ પણ ફોર્મની અંદર આવે છે એ નાખવું જોઈએ. તમને એવું થાય કે મારા એટલામાંથી એક પણ ખાતર નાખવું નથી, તો તમે એસએસપી નાખી શકો. શું નાખી શકો? એસએસપી જે બજારની અંદર આવે છે એ 24 કિલો, 16 ગુઠાના વીઘામાં એસએસપી તમે 24 કિલો જેટલું નાખવાનું છે. સાથે સાથે તમારે છે એ એએસ એમોનિયમ સલ્ફેટ બજારની અંદર જે આવે છે એ 10 કિલો જેટલું નાખવું પડે. એ તમારા માટે ખૂબ અગત્યનું છે. પણ આ જથ્થો તમે 34 કિલો જેટલો થાય એટલે તમને મજા નહીં આવે. એના માટે સૌથી બેસ્ટ ખાતર આપણે જે તમને કીધું એ પ્રમાણે 20-20-0-13 16 ગોઠાના વીઘામાં 20 કિલો નાખી અને મજા કરવાની છે મિત્રો. સાથે સાથે તમને એવું થાય કે પાયામાં બીજા કોઈ ખાતર નાખવા હોય તો તમે આની સાથે બજારની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટાશ અને સલ્ફર આ ચારેયના કોમ્બિનેશન વાળું જે ખાતર આવે છે એ આની સાથે વીઘે 8થી 10 કિલો, કેટલું? 16 ગુઠાના વીઘામાં 8થી 10 કિલો. અને એકવાર ટકોરો મારીને આનું કહી દે કે એને રિઝલ્ટ આપવું પડે, આપવું પડે અને આપવું પડે, કારણ કે એની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટાશ અને સલ્ફર આ બધા જ પોષક તત્વો હોય છે. આ બંનેનું કોમ્બિનેશન કરી નાખજો. વધારે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. એની સાથે વીઘે ઓર્ગેનિક ખાતર જે બજારની અંદર દાણાદાર સ્વરૂપની અંદર પણ છેતરાતા નહીં, અહીંયા આપેલા નંબર ઉપર માહિતી લઈ અને પછી ખરીદવા નીકળજો. એટલે એ ઓર્ગેનિક ખાતર સીવીડ એક્સ્ટ્રેક્ટ બેઝ આવશે. એની અંદર તમને શેરડીનો રસ, જે હળેલા શેરડીનો રસ, હળેલા કેળા કે જેમાં જે ઉપયોગી બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા એની અંદર હોય તો જ એમાં લખેલું હશે banana extract, sugar cane extract, બરાબર, શુગર can juice extract એવું લખેલું હોય, સીવીડ એક્સ્ટ્રેક્ટ એવું લખેલું હોય તો ખરીદવો, નહીતર ખરીદવો નહીં. આના કરતાં ખાવા કરતાં ન ખાવું, ભૂખ્યું રહી જવું સારું. એટલે આવું છે એની અંદર છેતરપિંડી ન થાય એની તમારે કાળજી રાખવાની છે. એવું ખાતર જે છે એ 2 કિલો નાખવાનું છે વીઘે, આની સાથે મિક્સ કરી દેવાનું છે, યાદ રાખજો. ખાતરની કથા છે. એની સાથે સાથે તમને એવું લાગે તો સ્ટાન્ડર્ડ કંપનીનું માઇકોરાઇઝા તમારે વીઘે 2 કિલો આની સાથે મિક્સ કરીને અથવા તો એકલું આપો તો ફોસ્ફરસ છે એ વધારી શકાય, કે જે કેસપ પાવર એનો કહી શકાય કે જે ફોસ્ફરસની અપટેક ક્ષમતા તમે છે એ વધારી શકો. એટલે તમારા માટે આ બે ખાતર 20-20-0-13 અને આ જે કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટાશ અને સલ્ફરવાળું જે આવે છે એ વીઘે 8થી 10 કિલા તમે નાખશો, ખૂબ સારા પરિણામ મિત્રો મળે છે. એકરે 25 કિલોની ઠેલી આવે છે, નાખી દેવાનું છે. સારી સ્ટાન્ડર્ડ કંપનીનું ખરીદી અને નાખજો, ખૂબ સારા પરિણામ મળશે. ખાતરની વાત, એની સાથે માઇકોરાઇઝા ભૂલતા નહીં. 2 કિલો ઓર્ગેનિક ખાતર માટે અહીંયા આપેલા નંબર ઉપરથી ચર્ચા કરી લેજો. એ સિવાયની વાત છે કે હવે ખાતર આપવાની રીત કઈ રીતના છે મિત્રો. તો ખાતર તમારે આપવું હોય તો મોટા ભાગના ખેડૂતો શું કરશે, પોતાના ખેતરની અંદર પાળા નાખતી વખતે તુવેરનો જે આ છોડવો વાવેલો છે, આ છોડવો તુવેરનો ઊભો છે ને અહીંયા એને આમ પાળો બાંધવાનો છે. એ પાળો બાંધ્યા પહેલા અહીંયા ખાતર ફેંકે. શું કરે? અહીંયા ખાતર બાજુમાં ફેંકે અને પછી બે બાજુથી આમ ધૂળ ચડાવી અને તુવેરને પાળો બાંધી દે. આના મૂળિયા ક્યાં હતા? તો કે મૂળિયા આ ઊંડા મૂળવાળો પાક છે એટલે મૂળિયા અહીંયા હતા. ક્યાં હતા? તો ખાતર ક્યાં ફેંક્યું? ખાતર એમ તમે અહીંયા ફેંક્યું. એટલે હવે તો કે ભાઈ દાંડી પાસે ખાતર ફેંક્યું, હજી મૂળ પાસે નથી થતું. ને આપણે તુવેરને પાછા શું કહીએ? શું કહીએ? તારે જરૂર હોય તો ખાતર લે, અમારે તારી જરૂર નથી. ભલામણા પાક ઉત્પાદન આપણે જોઈએ, તુવેરને નથી જોતું. એટલે ખાસ કરીને ખાતર તમારે છે એને મારા હિસાબથી ખરેખર પેલા જૂની સિસ્ટમ મુજબ જો ખેડૂત ઉપયોગ કરે અને ખૂબ સારું એવું ઉત્પાદન લેવું હોય તો આજે પણ તમે ઘણા બધા કપાસના વીડિયો જોતા હશો કે 50-50 મણ સુધી ઉત્પાદન લે છે, પણ એની ખાતરની પદ્ધતિ જમીનમાં મૂળ સુધી ખાતરને પુગાડવું પડે. તમે મૂળ સુધી ખાતરને પુગાડતા નથી, ઉપર ઉપરથી તમે ખાતર નાખી દો છો. આ ઉપર ઉપર નાખેલું ખાતર તમને ક્યારેય સારું રિઝલ્ટ આપવાનું નથી, એ ખાસ ધ્યાને રાખજો. એટલે ખાતરને શક્ય હોય તો દંતાળથી વાવીને આપો, દંતાળથી વાવીને આપી દો, જેથી કરીને તમને ખૂબ સારું પરિણામ મળશે. હવે બધા માટે અઘરું છે આ, પણ જે સારું કરવું છે, જેને સારું ઉત્પાદન લેવું છે, વીઘે ખાંડી તુવેર પકવવી હોય તો આ વસ્તુ કરવી પડશે. બાકી 2-5 મણ માટે પછી તમે છેલ્લે કોમેન્ટો લખો કે તમે કયો એ બધું કર્યું, પણ આનું કઈ વળતર વળવું જોઈએ ને, કારણ કે તમે એને ખાવાનું હતું એ જગ્યાએ ખવડાવી અહીંયા. એટલે આવું કરવાનું નથી. તમારે ખાતર ખાસ કરીને દંતાળથી વાવો તો વધારે તમને સારા પરિણામ મળશે. હવે ખાસ કરીને બીજો મુદ્દો છે, છોડના વિકાસ નથી થયા. ઘણા બધાને આ વખતે પ્રશ્ન એવો છે કે છોડનો વિકાસ નથી થયો, તો એના માટે તમે દવા પાણી સાથે આપી શકો. કયું આપી શકો? તો સીવીડ બેઝ, હ્યુમિક આપી શકાય. હ્યુમિક અત્યારે બજારની અંદર કેટલા બધા પ્રકારના આવે, 550, 650, 950, 150. એટલે હ્યુમિકની અંદર ઘણા તમે એમ કહો લે એ હ્યુમિક તો આપણી પાસે છે, આપણે 150માં વેચીએ, પણ એની ક્વોલિટીમાં ફેર હોય. એટલે સારા સીવીડ બેઝ પણ ખાતર આપી દેશો એટલે લગભગ વિકાસ થઈ જશે. પછી તમે સીવીડ બેઝ આપી શકો છો, હ્યુમિક એસિડ આપી શકો. ઉપરથી સ્પ્રેની અંદર તમે બજારમાં મળતું 19 19 એનો ડોઝ મારી શકો છો. 20 20 20 આવે એનો ડોઝ પણ મારી શકો. આ બધા ખાતરો વોટર સોલ્યુબલ છે, એ તમારે 20 100 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારા પરિણામ મળે છે, એટલે છોડનો વિકાસ સારો થશે. Seaweed extract base natural liquid જે આવે છે એનો ઉપયોગ, એની માહિતી અહીંયા આપેલા નંબર ઉપરથી મળશે, એટલે એ કરવાથી પણ સારા પરિણામ મળે છે. ખાસ કરીને ફાલ ફૂલ માટે મિત્રો કઈ દવા વાપરવી જોઈએ, તો એના માટે તુવેરનું જ્યારે ફૂલ આવવાની અવસ્થાએ આપણે વિડીયો મૂકવાનો પ્રયત્ન કરશું, પરંતુ છતાં તમે અત્યારે જ્યારે તમારા મોડિયા બંધાય ત્યારે તમે 05234 બરાબર એનો ઉપયોગ કરી શકો. સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ બજારની અંદર આવે છે. ખાતરની અંદર આપણે એક વસ્તુ ભૂલી ગયા કે માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ ખાસ કરીને તમે ઝીંક બેઝ હોય કે પછી કોઈ પણ, તો એ પણ તમે પાયાના ખાતર સાથે કે જે આપણે ખાતર વાવવાનું થયું એની સાથે નાખી શકો. એકવાર ફૂલ ઉપર 05234નો છંટકાવ કર્યા પછી બીજી વખત 06020નો ડોઝ તમે છે એ 30 ગ્રામ 30 મિલી એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાથી પણ ખૂબ સારા પરિણામ મળે છે. એટલે તુવેરવાળાએ ખાસ ભૂલવું નહીં. એ સિવાય ફૂલ વધારવા માટે ફૂલ મોર, ફૂલ કેમ વધારી શકાય એના માટેનું એક સસ્પેન્સ લિક્વિડ જે આવે છે અહીંયા આપેલા નંબર ઉપરથી તમને એની માહિતી મળશે, એ તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. બાકીની ચર્ચા ફૂલ અવસ્થાએ ફૂલ ખરતા અટકાવવા માટે, કારણ કે તુવેરની અંદર જેટલા પણ ફૂલ આવે છે એ બધા ખરી જાય છે, એનો કોઈ આપણને ફાયદો થતો નથી. તો ફૂલ સારા લાંબા સમય સુધી ટકી શકે એના માટે થઈને આપણે ચર્ચા પાછા આગળના એક વિડીયોની અંદર સમય મળે કરશું, પણ તમને વધારે માહિતી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી લેજો. છતાં તમે જો વહેલા હોય તો પિયત વ્યવસ્થા પણ ખૂબ અગત્યનું છે. ખાતર આપી દીધા પછી ઉપરા ઉપરી અઠવાડિયાના ગાળે 2 વખત પિયત આપવું જરૂરી છે, કારણ કે ખાતર એને ગરમ લાગે, ખાતર ગરમ ન લાગે, ખાતરનું પૂરતું શોષણ થાય એના માટે થઈને પિયત અઠવાડિયાના ગાળે 2 વખત આપવું. ને પછી આપણી જમીન રાતડ હોય તો આપણે 10 દિવસનો ગેપ આપવો, ને જમીન વધારે પાણી પકડતી હોય ને તુવેર આખા ખેતરની અંદર ફેલાઈ ગયેલી હોય, ખેતરની અંદર આમ હતાઈ ગયા પછી આપણે જડીએ નહીં એવો સાયો ને સાયો રહેતો હોય તો તુવેરની અંદર જરૂરિયાત મુજબ 15થી 18 દિવસે પિયત ગાળા રાખવાનો છે, 15થી 18 દિવસનો. નહીતર ફાલ ઓછું પાણી છે તોય ખરી જાહે ને વધી જાહે તોય ખરી જાહે. બીજું ખરણ માટે થઈ અને ફૂલ ફાલ માટે મેં તમને કીધું એ પ્રમાણે આગળની ચર્ચા કરવાની છે. આ સિવાય જે મિત્રો અત્યારે તુવેર કાઢ્યા પછી અમુક વાર લીલા ચારાની અછત વર્તાય તો આવી પરિસ્થિતિની અંદર કાળી જુવારનું બિયારણ અમારા ગીર સોમનાથ જિલ્લાના ઘણા બધા વિસ્તારોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવ્યું છે, તો એનો અનુભવ લઈ અને તમે અહીંયા આપેલા નંબર ઉપરથી એની માહિતી મેળવી શકો છો. મિત્રો, તુવેર માટે ખાસ અગત્યનું રોગ અને જીવાત આવે, એમાં જીવાત હવે પછી આવે તો તમે લીંબોળીનું તેલ જે કડવું 90,000 જેટલો પાવર ધરાવતું, એટલો પાવર ધરાવતું લીંબોળીનું તેલ ખૂબ કડવું આવે. એકવાર છાંટ્યા પછી 20 દિવસ સુધી જેની કડવાટ, એટલે તુવેરના મોડિયા રોજડા બોજડા ખાઈ જતા હોય, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો તુવેરની ઉપર છાંટવા માટે તાકાતવાળું લીંબોળીનું તેલ કહી શકાય. એની માહિતી પણ તમને અહીંથી મળશે. અને લીંબોળીનું તેલનો વપરાશ એકવાર કરજો, તમને ખ્યાલ આવશે. એક જ વાર 500 mlની ટ્રાય કરો તો તમને ખ્યાલ આવે કે આ વસ્તુ ખૂબ સારી છે. બીજું, માહિતી સારી લાગતી હોય તો વિડીયોને લાઇક કરવાનું, જે આવું લાઇકનું બટન છે ને લાઇકનું બટન દબાવવાનું ભૂલતા નહીં. બાજુમાં બેલ આઇકોન, સબસ્ક્રાઈબ આ બધા આપેલા છે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. એની બાજુમાં બેલ આઇકોન આપેલું હોય એની ઉપર ઓલ ઉપર સેટ કરી દેજો. અને વિડીયો સારો લાગે તો તુવેર તમારા ગામમાં જેટલા લોકો વાવી છે એના ગ્રુપમાં શેર કરવાનું નહીં ભૂલતા. અને બીજું કે આ માહિતી તમને સારી લાગે તો તમારા વોટ્સઅપના સ્ટેટસમાં પણ આની લિંક ચડાવી દેજો. અને બાકીની વધારે માહિતી માટે મારો નંબર સવારે 9 વાગ્યાથી બપોરે 12:30 વાગ્યા સુધી, બપોર પછી 2:30 વાગ્યાથી સાંજના મેક્સિમમ 6:30 વાગ્યા સુધી ફોન તમારો ઓપરેટ મતલબ ઉપાડવાની કોશિશ થશે. એટલે તમે નંબર છે મારો 7047005234, 7047005234. એક રિંગની મર્યાદામાં સમયને માન આપીને ફોન કરવાનો છે, વધારે આપણે પરેશાન કરવાના નથી. આટલી માહિતી આપીને વિરમું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.